લોકસભાની ચૂંટણી પહેલા Ankleshwar નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતની અધ્યક્ષતામાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મિટિંગ મળી હતી, જેમાં તેર જેટલા કામો બોર્ડ પર મૂકવામાં આવ્યા હતા અને રૂપિયા બાણું કરોડનું budget મૂકવામાં આવ્યું હતું, જેને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારાનું budget અને બે હજાર ચોવીસ પચીસનું અંદાજિત budget તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ કારોબારી સમિતિના ઠરાવ મુજબ મંજૂર કરવામાં આવ્યું છે. Ankleshwar પાલિકાના વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજિત બજેટની ઉઘડતી રકમ રૂપિયા ઓગણીસ કરોડ તેતાળીસ લાખ સુડતાળીસ હજાર છે, જ્યારે વેરા, ગ્રાન્ટ અને ફી તેમજ ભાડું મળી કુલ તોતેર કરોડ પંદર લાખ પંદર હજાર ઉમેરતા વર્ષ બે હજાર ચોવીસ પચીસના રૂપિયા બાણું કરોડ સાઠ લાખ બાણું હજાર થાય છે, જેમાં કુલ ખર્ચ બાણું કરોડ ચાર લાખ પાંસઠ હજાર બાદ કરતા દસ કરોડ સત્યાવીસ હજારનું પુરાંતવાળું budget સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું.
રોજ નગરપાલિકા સભા ખંડમાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં એજન્ડા પર તેર કામ લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજની સામાન્ય સભા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ budget અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજિત budget રજૂ કરીએ છીએ. આ budget તારીખ સોળ બે બે હજાર ચોવીસના કારોબારી સમિતિના ઠરાવ નંબર બ્યાસીથી મંજૂર કરવામાં આવેલ છે. Ankleshwar નગરપાલિકા વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજિત બજેટની ઉધડતી છેલ્લી રકમ રૂપિયા ઓગણીસ કરોડ પિસ્તાલીસ લાખ સત્તોતેર હજાર છે, જેમાં નગરપાલિકાની આવક જેવી કે જુદા જુદા કરવેરા, કરવેરા સિવાયના આવક, ફ્રી ફી, ભાડું વગેરે અને ગ્રાન્ટો, અંદાજિત આવક વગેરે કુલ આવકથી રકમ રૂપિયા તોતેર કરોડ પંદર લાખ પંદર હજાર ઉમેરતા આપણી નગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું કુલ બજેટની રકમ રૂપિયા બાણું કરોડ સાઠ લાખ બાણું હજાર થાય છે.